મારું નામ મયુર શાહ છે. હું આ દુકાન મયુર જનરલ સ્ટોરનો માલિક છું. મોચી બજાર સ્થિત વોર્ડ નંબર 3માં દુકાન આવેલી છે. નગરપાલિકાએ અહીં ત્રણ દુકાન અને આગળમાં બીજી આશરે છ સાત દુકાનોને સીલ કરી છે, કોઈ પણ જાતની માહિતી વગર, જાણ વગર. તેઓ કહે છે વેરાબિલ બાકી છે, પરંતુ એક વેપારીને પોતપોતાની આકારણી મુજબ વેરાબિલ મળતા નથી. વોર્ડ નંબર 3માં તત્કાલીન અધિકારી જે હતા નીલમબેન બેલીમ, તેઓને અહીંના વેપારીઓ રજૂઆત લેખિતમાં અને મૌખિક પણ કરેલી છે. કોઈ પણ જાતનું તેઓ ધ્યાન ન દીધું અને અત્યારે પરિણામ એ આવ્યું કે અમે ગુનેગાર બની ગયા. ચોપડે બોલાય છે કે મારે વેરા બાકી છે. અમે વેપારીઓ વ્યવહારિક જે વેરો બાકી હોય તે વ્યવહારિકતાથી ભરવા તૈયાર છીએ, પરંતુ મન પડ્યું વ્યાજ, મન પડ્યું પેનાલ્ટી, તે અમે શા માટે કરીએ, જ્યારે કે અમે રજૂઆત કરેલી છે? મીડિયાના માધ્યમથી અમે એટલો જ ન્યાય માગીએ છીએ કે આજે અમારી આ રોજીરોટી છીનવાય નહીં. અમને ખાલી વ્યવહારિક અમારો જે ફિગર છે, દુકાન દુકાન વાઇઝ બાયફર્ગેટ થઈ અને જાણ કરવામાં આવે. ક્યાંક જો કોઈ ટેકનિકલ મિસ્ટેક કોઈ વેપારી તો થઈ ગઈ હોય તો એને સરકાર એટલો મોટો ગુનો ન સમજી લે કે જાણે અમે કોઈ ખરાબ ધંધાવાળા કે ગોરખ ધંધાવાળા કે ખોટા ધંધાવાળા છીએ. આજે અમે લોકો બધા વ્યવહારિક ધંધાવાળા સભ્ય વેપારીઓ છીએ. અમોને અમારા દુકાનના એકચ્યુઅલ ફિગર કહી દેવામાં આવે અને ટૂંકા ગાળામાં અમે 5 દિવસ, 7 દિવસ, કદાચ એટલી પણ મુદ્દત અમને નહીં જોઈ, અમને જાણ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આજને આજ અમારી દુકાન ખુલે તેવી અમારે મીડિયાના માધ્યમથી વિનંતી છે. અમે અહીં આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં વત્સલભાઈ પટેલ બેઠા હતા, ત્યાં ગયા હતા. તેઓએ અમને નગરપાલિકામાં નંદાણી સાહેબને મળવાનું કહ્યું, એટલે હવે અમે લોકો નંદાણી સાહેબ આગળ પાસે જવાનું વિચારીએ છીએ. પણ ત્યાં સુધી જો અમારી એ પહેલા દુકાનો અમારી ખુલી જાય તો આ ખુલતી બજાર અમારા ધંધા થાય, અમારી રોજીરોટી ન છીનવાય તેવી અમારી નગરપાલિકાને પ્રાર્થના છે. કારણ કે અમે લોકો કોઈ પણ પ્રકારનું ગેરરીતિ કે ખોટું કરવા માંગતા નથી. તેમ છતાં જો અમે સજાનો ભોગ બનીએ તે સદંતર અન્યાય છે અને આ એક ખોટી વાત છે. તેવું અમારી વિનંતી છે કે ભાઈ, અમને ન્યાય મળે, દુકાનોના સીલ ખુલે, કારણ વિના અમારા ધંધા નો બગડે. ફરી એકવાર કહું છું છેલ્લી વાત કે દુકાન વાઇઝ બાયફર્ગેટ કરીને બિલ જો નગરપાલિકા ન આપી શકે તો વેપારી ગુનેગાર કઈ રીતે થાય છે? ત્રણ દુકાન, બે દુકાનનો વેરો જો એક જ દુકાનવાળાને મળે તો એ વેપારી પણ કેવી રીતે ભરે? વાંધા અરજી પણ કરેલ છે, રજૂઆત પણ કરેલ છે. નગરપાલિકાના અધિકારીઓને જો આવડત ન હોય તો વેપારીઓ શા માટે ભોગવે? માટે સારા અધિકારીઓ ત્યાં બેસાડી, જેને કંઈ આવડતું એવાને બેસાડી વોર્ડ નંબર 3માં અને અમારી આકારણી સરખી કરી 5-15 દીમાં અમને અમારે ફિગર કહી દે, અમે લોકો ભરવા તૈયાર છીએ અને અમારે હમણાં ધંધો કરવા દે. અમારી રોજગારી છીનવાય છે એ માટે અમે લોકો પ્રશાસન આગળ માગણી કરી છે, સરકારને પણ વિનંતી કરી છે અને નગરપાલિકાને પણ વિનંતી કરી છે કે અમને આવો અન્યાય ન કરે અને અમને સીલ ખોલી અને અમારી રોજગારી મેળવવા દે. બસ આટલી જ અમારી માંગણી છે.